લાસ્ટ વિડીયોમાં તમે મને ઘણો સપોર્ટ કર્યો. આજનો વિડીયો આપણે પાણીપુરી વિશે બનાવ્યો છે, જે જગ્યા છે રેડ ક્રોસની એક્ઝેક્ટ સામે. આની પહેલાં પણ આપણે રેડ ક્રોસ પાસે આવી ગયા છીએ, એ ભાઈ પણ તેમની બાજુમાં જ બેસે છે. આજના વિડીયોમાં આપણે ઓર્ડર આપ્યો છે પાણીપુરીનો. ચાલો, પાણીપુરીની શરૂઆત થઈ ગઈ છે. મને પહેલી પૂરી પણ આપી દીધી છે. ત્યારબાદ આ મારી બીજી પૂરી આવી ગઈ. પાણી ખૂબ જ સરસ છે, અલગ અલગ ફ્લેવરના અલગ અલગ પાણી ભાઈ પાસે અવેલેબલ છે. આ ત્રીજા પૂરી પણ આવી ગઈ છે. ત્યારબાદ ચોથા નંબરની પૂરી આવી ગઈ છે. પૂરીનો ટેસ્ટ તો ખૂબ જ સરસ છે, મને ખૂબ મજા આવી, તમે જોઈ જ શકો છો. ને ભાઈને પણ ખૂબ મજા આવતી હતી. હું વીડિયો બનાવતો હતો, મને પૂછતા હતા શેનો વીડિયો છે ને શું છે. વન બાય વન મને એક પછી એક બધી પૂરી ટેસ્ટ કરાવી. પાણીનો તો એમની વાત જવા દો, બહુ પાણી મસ્ત હતું. મીઠું, તીખું, લસણવાળું, જંજીરાવાળું, બધા પાણી બેસ્ટ છે. ડીશનો ભાવ વીસ રૂપિયા છે અને તેમની પાસે પાણીપુરી અને રગડાપુરી પણ છે. લાસ્ટમાં તેમણે મસાલા પૂરીના બદલે રગડાપુરી ખવડાવી. એ મને કીધું આ પૂરી ટેસ્ટ કરો, તમને ખૂબ મજા આવશે. મને પાણીપુરીની અંદર ખૂબ મજા આવી. હું તમને રિક્વેસ્ટ કરીશ અને તમને કહીશ પણ, તમારે જો પાણીપુરી ખાવી હોય તો આ ભાઈની અલગ અલગ ફ્લેવરવાળી, મલ્ટી ફ્લેવરવાળી ગુપ્તા પાણીપુરીની જરૂરથી ટ્રાય કરજો.
જો આ વિડીયોમાં
મજા આવી હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર ન હો તો સબસ્ક્રાઈબ કરજો. આવી જ અને નવી જ વીડિયો માટે આજે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને પાણીપુરી ખાવા હોય તો જરૂરથી જાજો. Thank you.